આજે હું બનાવી રહ્યો છું સેવ ખમણી. આ વાટીદારના ખમણ છે, એની અંદર એનો ભૂકો કરું છું. એની અંદર પછી ભૂકો કર્યા પછી મેં નાખી દરેલી મોરસ. દરેલી મોરસ નાખ્યા પછી મેં અંદર નાખી વલિયારી. વલિયારી લીધા પછી મેં નાખ્યા અંદર તલ. તલ નાખ્યા પછી મેં અંદર નાખી દ્રાક્ષ. દ્રાક્ષ પછી મેં નાખ્યો ગરમ મસાલો. ગરમ મસાલા પછી મેં નાખ્યા કાજુ મુઠ્ઠા ભરી ભરીને. પછી મેં નાખ્યા દાડમ, ક્વોન્ટિટીમાં દાડમ નાખ્યા વધારે. પછી એના માટે હું લઈ લઈશ વઘાર. એની અંદર મેં નાખ્યું પહેલાં તેલ, પછી રાઈ, પછી મરચું નાખ્યું અને આદુ લસણની પેસ્ટ નાખી. એને પછી ત્યાં સુધી મેં થોડું ગરમ કરવા દીધું, જ્યાં સુધી મરચું શેકાય ત્યાં સુધી. પછી મેં નાખી સેવ ખમણી અને આજે હું સેવ ખમણીનો વઘાર કરી અને સેવ ખમણીને ગરમ કરું છું. એટલે આજે મારી સુરતની ફેમસ સેવ ખમણી તૈયાર. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો વિડીયો પસંદ આવે તો.